टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રાહ્મણો હવે યુવક યુવતીના મા બાપની મંજૂરી વિના લગ્ન નહીં કરાવે. કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે તેવો ઠરાવ કરવામાં આવ્યો છે. મેગા બ્રાહ્મણ સમિટમાં યોજાયેલી ધર્મસભામાં આ ઠરાવ પસાર કરવામાં આવ્યો. કોઈ પણ કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે તેવો ઠરાવ પસાર કરાયો છે. કોઈ બ્રાહ્મણ આવા લગ્ન કરાવશે તો તેને શિક્ષાત્મક દંડ કરવામાં આવશે. રાજ્યના સંતો, મહંતો અને કથાકારોની ઉપસ્થિતિમાં આ ઠરાવ કરવામાં આવ્યો. કોઈ પણ સમાજનો દીકરો હોય કે દીકરી હોય, મા બાપની મંજૂરી જો નહીં હોય તો તેમના લગ્ન આ કર્મકાંડી બ્રાહ્મણો નહીં કરાવે. મેગા સમિટમાં યોજાયેલી ધર્મસભામાં વિવિધ નવ ઠરાવ પસાર કરવામાં આવ્યા અને જેમાંનો જ આ એક ઠરાવ છે.
મહત્વનો દરેક સમાજ માટે આપણે ઠરાવ કરીએ કે કોઈ પણ ભાગેલી દીકરી હોય અને ભાગેલું જોડું હોય એના કોઈ પણ બ્રાહ્મણોએ ક્યારે લગ્ન કરાવવા નહીં. આ બહુ મહત્વનો ઠરાવ છે. એ માત્ર બ્રાહ્મણ માટે નહીં પણ દરેક સમાજ માટે આ મહત્વનો ઠરાવ છે કે કોઈએ લગ્ન કરાવવા નહીં, અને જે કોઈ પણ બ્રાહ્મણ એ લગ્ન કરાવશે એને બ્રહ્મ સમાજ તરફથી શિક્ષાત્મક દંડ કરવામાં આવશે, એની ખાસ નોંધ લે. માટે આજ પછી કોઈ પણ Love Marriage ભાગીને લગ્ન કરતા માટે આ ધર્મ સંસદની અંદર મોટામાં મોટો આ ઠરાવ પસાર કરવામાં આવે છે.
તો સાંભળ્યું આપે, બ્રાહ્મણો હવે યુવક યુવતીના મા બાપની મંજૂરી વગર લગ્ન નહીં કરાવે, આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. કર્મકાંડી બ્રાહ્મણ હવે Love Marriage નહીં કરાવે અને એમાં પણ ખાસ કરી અને જ્યારે યુવક યુવતી ઘરેથી ભાગ્યા હશે, જ્યારે તેમના મા બાપની કે પરિવારની મંજૂરી નહીં હોય અને લગ્ન કરવા માટે જશે તો કર્મકાંડી બ્રાહ્મણ તેમના લગ્ન નહીં કરાવે, આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. તો આપણી સાથે સમસ્ત બ્રાહ્મણ સમાજના કન્વીનર ગુજરાતના ડોક્ટર યજ્ઞેશ દવે ફોન લાઈન પર જોડાયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે આપનું. Mega Brahmin Summit યોજાઈ અને ધર્મસભામાં મોટો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે કે જો મા બાપની મંજૂરી નહીં હોય તો કર્મકાંડી બ્રાહ્મણ દીકરો હોય કે દીકરી કોઈના પણ મેરેજ નહીં કરાવે. આ નિર્ણયને કેવી રીતે જુઓ છો?
હા, જ્યારે આંતરજ્ઞાતીય લગ્નો થતા હોય છે ત્યારે ઘણી વખતે મા બાપની મંજૂરી વગર ભાગીને કોઈ મંદિરમાં અથવા તો કોઈ એવા આશ્રમ, એવી કોઈ જગ્યાએ ધાર્મિક વિધિથી લગ્ન થતા હોય છે, ત્યારે બ્રાહ્મણો એ લગ્ન કરાવતા હોય છે. પરંતુ બ્રાહ્મણો એ વખતે સરકારી નિયમ મુજબ બંને સગીર વયના છે એટલું જ જોતા હોય છે, એ સિવાય બીજું કશું જોતા હોતા નથી. પરંતુ આ લગ્નોમાં પાછળથી ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને ઘણા બધા કોર્ટ કેસોને ઘણા બધા સામાજિક પ્રશ્નો પણ ઉપસ્થિત થતા હોય છે. આ આ પ્રશ્નોને ટાળવા માટે સમાજ તરફથી એક એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે જે આંતરજ્ઞાતીય લગ્ન કરતા હોય અને આંતરજ્ઞાતીય લગ્ન કરવાવાળા વ્યક્તિઓ હોય, એવા વ્યક્તિઓએ જો મા બાપની મંજૂરી નહીં હોય, ભલે બંને સગીર વયના હશે પણ મા બાપની મંજૂરી નહીં હોય એટલે ઉંમરલાયક હશે પરંતુ મા બાપની નહીં હોય તો પણ તો એમના લગ્ન નહીં થાય.
અને બ્રાહ્મણ લગ્ન નહીં કરાવે સમસ્ત ગુજરાતી સમાજ રાજ્ય કક્ષા તરફથી ધર્મસભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો. ધાર્મિક સાધુ સંતો એક હજાર આઠ અને મંડલેશ્વર મહામંડલેશ્વરોની હાજરીમાં કરવામાં.
જી યજ્ઞેશભાઈ, આ મોટો જે ઠરાવ કરવામાં આવ્યો છે, આ નિર્ણય લેવામાં આવ્યો છે, એનાથી ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ યુવતીને ફસાવવામાં આવી હોય બીજા ધર્મના કે પછી બીજા સમાજના વ્યક્તિ દ્વારા અને તેની સાથે ભાગીને લગ્ન કરવામાં આવતા હોય છે અને પછી છોકરી દુઃખી થતી હોય છે, તો શું એ પ્રમાણેની ઘટનામાં હવે ઘટાડો થશે?
ચોક્કસ ઘટાડો થશે, કારણ કે મુદ્દો જે છે કે ભાગીને લગ્ન થતા હોય છે, મા બાપની મંજૂરી હોતી નથી, પરંતુ પછી સામાજિક પ્રશ્નો ઊભા થાય, સામાજિક પ્રશ્નો ઊભા થાય ઘણી વખતે તો એમાં મોત સુધીના પ્રશ્નો પણ આવી જતા હોય છે અને મોત નિપજતા હોય છે, ખૂનના પ્રશ્નો થતા હોય છે. આવા પ્રશ્નોને ટાળવા માટે અને આવા આંતરજ્ઞાતીય લગ્નો અને ટાળવા માટે જ આવ્યું છે. વિધર્મીઓના લગ્નો તો ક્યારેય ન થવા જોઈએ, તો સમાજે ઠરાવ પસાર કરેલું જ છે કે સમાજની દીકરી કોઈ પણ વિધર્મી સાથે લગ્ન ન કરવી જોઈએ, એ તો ઠરાવ છે જ. પરંતુ જે આંતરજ્ઞાતીય લગ્ન થતા હોય એ આંતરજ્ઞાતીય લગ્ન જે ધાર્મિક વિધિથી થતા હોય ને એમાં જો કર્મકાંડી બ્રાહ્મણ કરાવતા હોય તો એ મા બાપની મંજૂરી સિવાય નહીં કરાવવામાં આવે, જો ભલે એ દીકરા અને દીકરી બંનેની ઉંમરલાયક હશે છતાં પણ.
યજ્ઞેશભાઈ, અંતિમ સવાલ, કોઈ બ્રાહ્મણ જો આ પ્રમાણે લગ્ન કરાવે તો પછી એમની પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે શિક્ષાત્મક દંડની વાત કરવામાં આવી છે, તો એ કઈ રીતના પગલાં હશે?
એ સમાજ સમાજ નક્કી કરશે અને સમાજ એના પર દંડ કાર્યવાહી કરશે, પરંતુ લગભગ એ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય, કારણ કે બ્રાહ્મણ અને એમાંય કર્મકાંડી બ્રાહ્મણ કમિટેડ હોય છે.
જી જી યજ્ઞેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે. તો કોઈ પણ કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage હવે નહીં કરાવી શકે, આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. આ સાથે આ સભા જે યોજાઈ હતી એમાં નવ વિવિધ ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા છે. જ્યારે દીકરો કે દીકરી ભાગીને લગ્ન કરતા હોય છે, પરિવારની મંજૂરી નથી હોતી, માતા પિતાની મંજૂરી નથી હોતી અને મંદિરમાં જઈને લગ્ન કરતા હોય છે, ફૂલહાર કરતા હોય છે અને ત્યારબાદ જે દીકરીની પરિસ્થિતિ થતી હોય છે એ પરિસ્થિતિને અટકાવવા માટે અને મા બાપની મંજૂરી વગર લગ્ન થતા અટકાવવા માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે, આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. Mega Brahmin Summit યોજાઈ અને આ સમિટમાં ધર્મસભામાં આ ઠરાવ કરાયો.
મહત્વનો દરેક સમાજ માટે આપણે ઠરાવ કરીએ કે કોઈ પણ ભાગેલી દીકરી હોય અને ભાગેલું જોડું હોય એના કોઈ પણ બ્રાહ્મણોએ ક્યારે લગ્ન કરાવવા નહીં. આ બહુ મહત્વનો ઠરાવ છે. એ માત્ર બ્રાહ્મણ માટે નહીં પણ દરેક સમાજ માટે આ મહત્વનો ઠરાવ છે કે કોઈએ લગ્ન કરાવવા નહીં, અને જે કોઈ પણ બ્રાહ્મણ એ લગ્ન કરાવશે એને બ્રહ્મ સમાજ તરફથી શિક્ષાત્મક દંડ કરવામાં આવશે, એની ખાસ નોંધ લે. માટે આજ પછી કોઈ પણ Love Marriage ભાગીને લગ્ન કરતા માટે આ ધર્મ સંસદની અંદર મોટામાં મોટો આ ઠરાવ પસાર કરવામાં આવે છે.
તો આજ વિશે વધુ વાતચીત માટે આપણી સાથે સમસ્ત gujarat બ્રહ્મ સમાજના ટ્રસ્ટી હેમાંગભાઈ રાવલ ફોન લાઈન પર જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. કર્મકાંડી બ્રાહ્મણે આ મોટો નિર્ણય કર્યો છે, ઠરાવ જે પસાર કરવામાં આવ્યો છે, ધર્મસભા મળી હતી એમાં, કે જો ભાગીને લગ્ન કર્યા હશે કે મા બાપની મંજૂરી વગર જો લગ્ન કરવા માટે યુવક યુવતી પહોંચશે તો કર્મકાંડી બ્રાહ્મણ તેમના લગ્ન નહીં કરાવે. આ નિર્ણયને, આ ઠરાવને આપ કેવી રીતે જુઓ છો?
બિલકુલ, બ્રાહ્મણ છે એ હંમેશા સ્વનું નહીં પરંતુ સર્વ સમાજનું વિચારે છે અને સર્વ સમાજ જે છે એની અંદર અમે બે મોટા નિર્ણયો કર્યા હતા. બ્રહ્મ સમાજની જે સમિટ હતી એમાં ધર્મસભાએ એમાં એક નિર્ણય હતો ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો, અને બીજો જે નિર્ણય હતો એ નિર્ણય સમાજની દીકરી સમાજમાં રહે, કોઈ પણ સમાજની દીકરી હોય એ દીકરી પોતાના સમાજમાં લગ્ન કરે, મા બાપની રાજી ખુશીથી લગ્ન કરે તો અમારા કર્મકાંડી બ્રાહ્મણો એના લગ્ન કરાવશે. પરંતુ જો એ ભાગીને અથવા તો અન્ય સમાજ સાથે લગ્ન કરતા હોય જેમાં મા બાપની મંજૂરી નહીં હોય તો અમે એ લગ્ન જે છે એ અમારા કર્મકાંડી બ્રાહ્મણો કરાવશે નહીં, એ અમારી ફરજમાં છે.
ઘણીવાર એવું બનતું હોય છે કે ભાગીને લગ્ન કર્યા બાદ યુવતી હોય જે હેરાન પરેશાન થતી હોય છે અને ત્યાં સુધી કે તેની પાસે જીવન ટૂંકાવવા સિવાય કોઈ અંતિમ ઉપાય બચતો નથી, ત્યારે આવામાં આ પ્રમાણેની ઘટના હવે અટકશે. સમાજની દીકરી સમાજમાં રહે એ વાત તો બરાબર છે, પરંતુ જે દીકરીઓને અંતિમ પગલું ભરવું પડતું હોય છે કે પછી હેરાની વેઠવી પડતી હોય છે એ બધું પણ હવે અટકશે.
બિલકુલ તમારી વાત સાચી છે. હવે ત્યાં સુધી આપણે દીકરીઓને ફ્રીજમાં કપાઈને એના માંસના ટુકડાઓ મુકાવીશું, કોઈકે તો શરૂઆત કરવી જ પડશે. અને દીકરીને ખબર નથી પડતી, ઉંમર નાની હોય છે, મુગ્ધ ઉંમર હોય છે, અઢાર વર્ષની ઉંમર પણ અમે તો વધારવાની વાતો કરી રહ્યા છીએ. અને ખાસ કરીને આ સમાજની દીકરી સમાજમાં રહે એ માટે દરેકે મોટા ભાગના રાજકીય પક્ષોએ આ વાતને સમર્થન આપેલું છે. કોંગ્રેસ પક્ષમાંથી ગેનીબેને પણ આ વાતને સમર્થન આપેલું છે. ભારતીય જનતા પક્ષમાંથી મુખ્યમંત્રી શ્રી પણ બોલેલા છે કે હા, આવું કંઈક હોય તો બહુ સારી વસ્તુ છે. એટલે આ જે છે એ આપણે આવનારા દિવસોની અંદર દીકરી, દીકરો અને સંપૂર્ણ સમાજ અને સંપૂર્ણ ફેમિલી બહુ સારી રીતે જીવી શકે એના માટે પણ આ જરૂરી છે. અને કર્મકાંડી બ્રાહ્મણો જે છે એ કર્મકાંડી બ્રાહ્મણો એ માત્ર પોતાની આવકનું નથી વિચારતા, પરંતુ સાથે સાથે જે અમારા યજમાન છે એ યજમાનનું જીવન જે છે એ જીવન પણ સારું જીવાય એના માટેના પણ અમે પ્રયત્નો કરીએ છીએ.
હેમાંગભાઈ, એક તરફ લવ જેહાદના કિસ્સા પણ વધી રહ્યા છે અને એ બીજી તરફ બ્રાહ્મણો દ્વારા, કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, સરાહનીય નિર્ણય ચોક્કસ છે. કઈ રીતે આપ આ નિર્ણયને જોઈ રહ્યા છો?
બિલકુલ, જો આમાં શું થાય છે કે બાળકો નાની ઉંમરના હોય છે, પુખ્તાવસ્થાની અંદર એમને કોઈને કોઈ એમને ફોસલાવીને છેતરાવીને લગ્ન માટે લઈ જતા હોય છે. આવે વખતે ઘણા બધા સરકારના પણ નિયમો છે, પરંતુ એક નિયમ જે અમે બ્રહ્મ સમાજે નક્કી કર્યો છે એ નિયમ એટલા માટે નક્કી કર્યો છે કે ખાસ કરીને આપણે જોયું છે કે મા બાપની સંમતિ વિનાના લગ્ન અથવા તો એ સમાજની બહારના લગ્ન છે એ મોટા ભાગે ભવિષ્યની અંદર એ વિવાદોની અંદર આવતા હોય છે, વિવાદોમાં આવતા હોય છે અને છૂટાછેડામાં પરિણમતા હોય છે, કોર્ટ કેસની અંદર જતા હોય છે. એના કરતા કર્મકાંડી બ્રાહ્મણોએ સંપૂર્ણ ભેગા થઈને સર્વસંમતિથી એ ઠરાવ કરવામાં આવ્યો કે હવે કોઈ પણ દીકરીના મા બાપની સંમતિ નહીં હોય અથવા તો મા બાપની સંમતિ વિના પણ એ લોકો ભાગી ગયા હશે તો એના લગ્ન એ કર્મકાંડી બ્રાહ્મણ નહીં કરાવે. અને આ મને લાગે છે કે ભવિષ્યના આવનારા દિવસોની અંદર સામાજિક સૌહાર્દ બનાવવા માટે આ નિર્ણય ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
હેમાંગભાઈ, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે. તો દરેક સમાજ આ પહેલા પણ આ પ્રમાણેના નિર્ણય પોતાના સમાજ માટે કરી ચૂક્યા છે કે ભાઈ દીકરી હોય તો એ પોતાની જ જ્ઞાતિમાં, પોતાના સમાજમાં લગ્ન કરે, બહારની જ્ઞાતિમાં લગ્ન ન કરે. અને અવારનવાર રાજકીય મંચ પરથી પણ આ વાત કહેવામાં આવે છે, અનેક નેતાઓ આ વાત કહી ચૂક્યા છે. ત્યારે બીજી તરફ કર્મકાંડી બ્રાહ્મણ કે જેમણે આ મોટો ઠરાવ પસાર કર્યો છે. પાટીદાર અગ્રણી જિગીશાબેન પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જિગીશાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. કર્મકાંડી બ્રાહ્મણોએ આ મોટો નિર્ણય કર્યો છે, જે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે એમાં કહેવામાં આવ્યું છે કે હવે કર્મકાંડી બ્રાહ્મણો જે લોકો ઘરેથી ભાગી અને લગ્ન કરવા માટે ગયા હશે એમના લગ્ન નહીં કરાવે. કેવી રીતે જુઓ છો આપ આ ઠરાવને?
હું આ ઠરાવ સાથે સહમત છું કે બ્રાહ્મણ સમાજે એક એવો નિર્ણય લીધો છે જેના લીધે બધા સમાજને, સમાજની દીકરીઓને એક કહેવાય ને કે આપણે કયા, એક તો પહેલી વહેલી વાત તો હું એ કહેવા માંગુ છું કે અઢાર વર્ષની જે વય મર્યાદા છે ને એને વધારવી જોઈએ, કારણ કે અઢાર વર્ષની છોકરી છે ને એ ક્યાંક ને ક્યાંક એક કોલેજના પહેલા વર્ષમાં કે બીજા વર્ષમાં હોય અને કદાચ માની લો કે એને એની કહેવાય ને સમજણ શક્તિના અભાવના લીધે ક્યાંક મેરેજ કરી દીધા અને એના પછી એના ક્યારેક ડિવોર્સ થયા ને તો એ એ છોકરી એ પરિસ્થિતિમાં હોય કે ના એનું ભણતર પૂરું થયું હોય કે ના આગળ જઈને એ બીજું કંઈ કરી શકે એમ હોય, ત્યારે એને ના નોકરી મળે ન કંઈ કામ મળે, એની જિંદગી આખી ધૂળ ધાણી થઈ જતી હોય. તો પહેલા તો આ અઢાર વર્ષની વય મર્યાદા વધારવા માટેની અમે અમે ઘણી વખતથી અપીલો કરતા આવીએ છીએ, પણ બ્રાહ્મણ સમાજે જે અત્યારે નિર્ણય લીધો છે ને એ તમામ સમાજની છોકરીઓ માટે સારો નિર્ણય છે એવું હું પોતે માનું છું, કારણ કે જો એના મા બાપ એમાં ઇન્વોલ્વ થશે ને તો એ ક્યાંક ને ક્યાંક છોકરા અને છોકરી બે માટે સારું રહેશે, કે નાની નાની વયમાં એ લોકો ઘણી મોટી મોટી ભૂલો કરી નાખતા હોય છે જેના પગલાં એને પાછળ જઈને ભોગવવા પડતા હોય છે. પણ આ એક નિર્ણય બહુ એક સામાજિક દ્રષ્ટિએ જોઈએ, પટેલ સમાજની દ્રષ્ટિએ નહીં પણ તમામ સમાજની દ્રષ્ટિએ જોઈએ તો બહુ સારો નિર્ણય.
જિગીશાબેન, આ પહેલા પટેલ સમાજ હોય કે પછી અન્ય કોઈ પણ સમાજ હોય, એમના દ્વારા એવું આહવાન કરવામાં આવ્યું છે, સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે કે સમાજની દીકરી સમાજમાં જ લગ્ન કરે, અન્ય કોઈ જ્ઞાતિમાં કે અન્ય કોઈ સમાજમાં લગ્ન ન કરે, એવો ઠરાવ પણ ઘણી જગ્યાએ પસાર કરવામાં આવ્યો છે. ત્યારે કર્મકાંડી બ્રાહ્મણોએ આ મોટો નિર્ણય કર્યો છે. આના કારણે જે લવ જેહાદના કિસ્સાઓ સામે આવે છે એ તો અટકવાના જ છે, પરંતુ જે આંતરજ્ઞાતીય લગ્ન થતા હોય છે એ પણ અટકશે હવે.
હા, સારી સારી વાત છે, કારણ કે બધાના પોતાના એક રીતિ રિવાજ હોય છે. એ રીતિ રિવાજની બહાર જઈ અને બહુ ઓછા લોકો સર્વાઈવ કરી શકતા હોય છે. એટલા માટે ઘણી વખત છે ને મેરેજ જીવન ટકતું નથી, મારું એવું માનવું છે. અને સારું છે કે જો મમ્મી પપ્પાના ઇન્વોલ્વ રહેશે અથવા તો એવો કોઈ નિર્ણય સરકાર દ્વારા પણ કરવામાં આવશે અથવા ન્યાયતંત્ર દ્વારા પણ કરવામાં આવશે ને, તો આવા આવી ઘણી જિંદગીઓ બચી જશે. આંતર આંતર આંતરકાસ્ટમાં જો મેરેજ કરવાના થતા હોય અને મમ્મી પપ્પા ઇન્વોલ્વ થતા હોય તો સારું, બે બે પાર્ટીને સારું લાગે, યોગ્ય લાગે, બેના માતા પિતાને સારું લાગે અને જો એ પરણતા હોય તો એમાં કોઈ ઇસ્યુ નથી.
જિગીશા જી
પણ ક્યાંક ને ક્યાંક છોકરાઓ દ્વારા નાના નાની એજમાં એક કહેવાય ને કે અણસમજણ, એની એની પોતાની કહેવાય ને સમજવાની શક્તિના અભાવના લીધે એ ક્યાંક ને ક્યાંક એવું પગલું ભરી દેતા હોય છે કે જેથી કરીને એને પાછળ જતા તકલીફો થતી હોય છે. તો તમે આ તો આંતરકાસ્ટના મેરેજના મેરેજની વાત કરો છો, હું તો તમને એ કહું છું કે ક્યારેક ક્યારેક તો ઘણી હવે તો સમાજની અંદર પણ જે પ્રમાણે છોકરીઓની ડિમાન્ડ છે, જે પ્રમાણે કહેવાય ને જનરેશન ગેપ આવી ગયા છે, એના લીધે ઘણી વખત સમાજમાં સમાજમાં પણ મેરેજ નથી ટકતા. ત્યારે આંતરકાસ્ટમાં જ્યારે મેરેજ તોડવાની વાત આવે છે ને, ત્યારે માતા પિતા માટે અને છોકરાઓ માટે, બધા માટે, છોકરા છોકરીઓ બધા માટે આ એક છે ને કહેવાય ને કે એવું પ્લેટફોર્મ આવી જાય છે ને કે ત્યારે શું કરવું શું નહીં કંઈ ખબર નથી પડતી. એના લીધે સમાજના ઘણા બધા મેણા ટોણાનો પણ એને ભોગ બનવો પડતો હોય છે. મા બાપને તો ખાસ, કારણ કે એની તો કોઈ ભૂલ જ નથી હોતી, છતાં પણ એનો ભોગ બનવો પડતો હોય છે. તો આ બધી વસ્તુને જોવા જઈએ, બધી દ્રષ્ટ બધી વસ્તુને આવરીને જો આપણે કોઈ નિર્ણય આજે જોઈ જોઈએ ને, તો આ નિર્ણય બહુ સારામાં સારો નિર્ણય છે.
જી જી જિગીશાબેન, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે. તો જિગીશાબેને જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે નાની ઉંમરમાં જ્યારે છોકરીઓ જે નિર્ણય લેતી હોય છે અને એ નિર્ણયના કારણે આખી જિંદગીભર તેમને પસ્તાવવાનો વારો આવતો હોય છે અને એ બધી જ જે ઘટનાઓ છે એ કદાચ આ પ્રમાણેના નિર્ણયના કારણે અટકી શકે છે. કર્મકાંડી બ્રાહ્મણોએ આ મોટો ઠરાવ પસાર કર્યો છે, આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એમાં ભાજપ અને કોંગ્રેસના બ્રાહ્મણ આગેવાનો હતા તેમણે આ નિર્ણયને આવકાર્યો છે. બ્રાહ્મણો હવે યુવક યુવતીના મા બાપની મંજૂરી વિના તેમના લગ્ન નહીં કરાવે, આ મોટો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે એટલે કે જો યુવક કે યુવતી પોતાના ઘરેથી ભાગી ગયા હશે, પરિવારની મંજૂરી નહીં હોય, માતા પિતાની મંજૂરી નહીં હોય, ત્યારે તેમના લગ્ન નહીં કરાવે, એટલે કે લગ્નમાં સીધી રીતે મા બાપની હાજરી જરૂરી બનશે. કોઈ પણ બ્રાહ્મણ જો આવા લગ્ન કરાવશે તો શિક્ષાત્મક દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો રાજ્યના સંતો, મહંતો અને કથાકારોની ઉપસ્થિતિમાં આ મોટો ઠરાવ પસાર કરવામાં આવ્યો.
મહત્વનો દરેક સમાજ માટે આપણે ઠરાવ કરીએ કે કોઈ પણ ભાગેલી દીકરી હોય અને ભાગેલું જોડું હોય એના કોઈ પણ બ્રાહ્મણોએ ક્યારે લગ્ન કરાવવા નહીં. આ બહુ મહત્વનો ઠરાવ છે. એ માત્ર બ્રાહ્મણ માટે નહીં પણ દરેક સમાજ માટે આ મહત્વનો ઠરાવ છે કે કોઈએ લગ્ન કરાવવા નહીં, અને જે કોઈ પણ બ્રાહ્મણ એ લગ્ન કરાવશે એને બ્રહ્મ સમાજ તરફથી શિક્ષાત્મક દંડ કરવામાં આવશે, એની ખાસ નોંધ લે. માટે આજ પછી કોઈ પણ Love Marriage ભાગીને લગ્ન કરતા માટે આ ધર્મ સંસદની અંદર મોટામાં મોટો આ ઠરાવ પસાર કરવામાં આવે છે.
સંસદની અંદર આ મોટામાં મોટો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે એવું કહેવામાં આવ્યું. બ્રાહ્મણો હવે યુવક યુવતીના મા બાપની મંજૂરી વિના લગ્ન નહીં કરાવી શકે. કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે જો આ યુવક કે યુવતીના મા બાપની મંજૂરી નહીં હોય તો. આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. Mega Brahmin Summit યોજાઈ અને એમાં ધર્મસભામાં આ ઠરાવ કરવામાં આવ્યો છે, જેના કારણે ભવિષ્યમાં જે ખરાબ ઘટના ઘટવાની છે કોઈ પણ દીકરી સાથે તો એ અટકી શકે છે. કોઈ પણ કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે, ખાસ કરીને એ કેસમાં કે જ્યારે યુવક અને યુવતી ઘરેથી ભાગ્યા હશે અને મંદિરમાં તેઓ ફૂલહાર કરવા માટે કે લગ્ન કરવા માટે ગયા હશે તો તેમના લગ્ન હવે કર્મકાંડી બ્રાહ્મણો નહીં કરાવે ને જો કોઈ બ્રાહ્મણ આવા લગ્ન કરાવશે તો તેમની પર શિક્ષાત્મક દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના સંતો, મહંતો અને કથાકારો પણ આ સમિટમાં ઉપસ્થિત હતા અને તેમની ઉપસ્થિતિમાં આ નિર્ણય કરાવવામાં આવ્યો છે. અને ખાસ વાત એ છે કે સૌ કોઈએ આ નિર્ણયને વધાવી લીધો છે. ભાજપ કોંગ્રેસના બ્રાહ્મણ આગેવાનોની સાથે પણ ન્યૂઝ કેપિટલે વાતચીત કરી અને તેમણે પણ જે પ્રમાણે કહ્યું, યજ્ઞેશભાઈએ કહ્યું અને હેમાંગભાઈએ કહ્યું, તેમણે કહ્યું કે આ નિર્ણય ઘણો સરાહનીય છે. આપણી સાથે ફોનલાઈન પર એડવોકેટ સોનલબેન જોડાયા છે. સોનલબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આ મોટો નિર્ણય મેગા બ્રાહ્મણ સમિટમાં કરવામાં આવ્યો છે કે જો ભાગીને લગ્ન કરવા માટે યુવક કે યુવતી જશે, Love Marriage કરશે, મા બાપની મંજૂરી નહીં હોય તો કર્મકાંડી જે બ્રાહ્મણો છે એ એમના લગ્ન નહીં કરાવે. મારે તમારી પાસેથી એ જાણવું છે સોનલબેન કે જ્યારે Love Marriage કે પછી ભાગીને લગ્ન કરવામાં આવે છે ત્યારે કઈ રીતના પડકારોનો સામનો કરવો પડતો હોય છે?
Love Marriage કરવા માટે ઘણા પડકારો હોય, જ્યારે અલગ અલગ સમાજના બંને વ્યક્તિઓ હોય અને જ્યારે ઘરની અંદર જો કોઈ બંનેમાંથી કોઈ પણ એક પક્ષકારના લોકો જ્યારે એગ્રી ન થતા હોય ત્યારે આ બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે.
સોનલબેન, આજે નિર્ણય કરવામાં આવ્યો છે કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા, એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ અયોગ્ય નિર્ણય કહી શકાય, કારણ કે ક્યારે પણ ભારતીય બંધારણથી ઉપર કશું જ નથી. ભારતીય બંધારણ સર્વોપરી છે. અત્યારે આપણે યુસીસીની વાત કરીએ છીએ, બધી જગ્યા ઉપર ઇક્વાલિટીની વાત કરીએ છીએ. જ્યારે આપણે સમાજની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ, તમે સમાજના લગ્ન સમાજમાં થાય એની હું હિમાયતી છું. હું પણ એવું જ ઈચ્છું કે દરેક સમાજના લગ્ન સમાજમાં થવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે ઠોકી ન બેસાડી શકો. આપણે બધા જ એવું માનીએ કે આપણા બાળકો બધા જ સારું ભણવા જોઈએ, બધા જ ડોક્ટર એન્જિનિયર બનવા જોઈએ, પરંતુ એ ના બને તો શું એમને તમે ફાંસીએ ચડાવી દેશો? તો આ વસ્તુ ખોટી છે. આજે આજે પ્રમાણે તમે જ્યારે તમને રિસ્પેક્ટફુલ એક પદ ઉપર છો, બ્રાહ્મણ જન્મથી લઈને મૃત્યુ સુધી બ્રાહ્મણની જરૂરિયાત હોય છે, અને જ્યારે કોઈ વ્યક્તિ કોઈને પ્રેમમાં પડે છે એમાં પણ એક કન્ડિશન કે બ્રાહ્મણ હોય તો જ લગ્ન કરાવવા, આ તમે એની એના માટે તમે જાગૃતતા ફેલાવો, તમે ગમે તે કરો, પરંતુ આવો એક હુકમનામું પાસ કરવું અથવા તો આવો એક ખરડો પાસ કરવો બિલકુલ અયોગ્ય છે. મારા મુજબ એ યોગ્ય નથી. અને બીજા ઓપ્શન્સ છે, એ લોકો કોર્ટ મેરેજ તો કરી જ શકે છે, પરંતુ આવું ન થવું જોઈએ.
સોનલબેન, મારે એ જાણવું છે કે Love Marriage કરવામાં આવતા હોય અને ત્યારબાદ જે છૂટાછેડાના કેસીસ હોય એના આંકડા જો આપની પાસે હોય તો આપ જો અમને જણાવી શકો તો, અને કેટલા કેસીસ આવા બનતા હોય છે?
આ એવું એકચ્યુઅલી અત્યારે સૌથી વધારે ભારણ ફેમિલી કોર્ટ ઉપર જ છે. નોર્મલ કેસીસ કરતા લોકો ડિવોર્સના કેસીસનું ભયંકર, ઇવન એવું કહી શકાય કે રેગ્યુલર એવરી મંથ બે થી ત્રણ હજાર જેટલા કેસીસ ફાઇલિંગ થતા હશે ઓલ ઓવર gujarat લેવલ પર ખાલી ડાયવોર્સના અંદર. એટલે લવ મેરેજના લગતા છે કે અરેન્જ મેરેજના એવું નથી હોતું. ઘણી વખત એવું હોય છે કે Love Marriage કારગર નીવડતું હોય છે કે બંને જણાની અન્ડરસ્ટેન્ડિંગ સારી હોય. ઘણી વખત એવું હોય છે કે એરેન્જ મેરેજ સારા નીવડતા હોય છે કે જ્યારે એની અંદર બીજા સગા સંબંધીઓ અથવા તો મોટા લોકો ઇન્વોલ્વ થતા હોય છે. એટલે ઘણી એવી રીતે પર્ટિક્યુલર એવું કહી શકાય કે Love Marriage જ સારા અને એરેન્જ મેરેજ જ સારા. દરેક વ્યક્તિ પર નિર્ભર છે કયું વ્યક્તિ લગ્ન જીવન ટકાવવા માંગે છે. બંનેમાંથી કોઈ એક પાર્ટનર પર ડિપેન્ડ હોય છે અને એ પાર્ટનર લગ્ન જીવન બચાવવા માટેનો પ્રયત્ન કરતું હોય તો એ લગ્ન જીવન બચી જતું હશે. રહી વાત આ ઠરાવની, તો આવો ઠરાવ ન થવો જોઈએ. સેન્સિટાઈઝ થઈ ભારતીય બંધારણ કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે, એના એને અવગણીને આવા ઠરાવો કરીને હું આનો વિરોધ કરું છું.
જી જી સોનલબેન, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે. તો કર્મકાંડી બ્રાહ્મણો હવે યુવક યુવતીના મા બાપની મંજૂરી વગર લગ્ન નહીં કરાવી શકે તેવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. કર્મકાંડી બ્રાહ્મણ Love Marriage નહીં કરાવે એ કેસમાં કે જે કેસમાં મા બાપની મંજૂરી નહીં હોય. મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન થયું અને એમાં જે ધર્મસભા યોજાઈ એ ધર્મસભામાં આ ઠરાવ કરવામાં આવ્યો. ભાગવતાચાર્ય રાજેશભાઈ દવે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપે જે આ નિર્ણય લીધો છે એને લઈને શું કહેશો? મેગા બ્રાહ્મણ સમિટ યોજાઈ હતી, ધર્મસભામાં આ ઠરાવ કરવામાં આવ્યો છે, શું કારણ રહ્યું? સૌથી પહેલા તો એ જાણવું છે.
એટલે મેગા બ્રાહ્મણ બિઝનેસની અંદર જે ધર્મસભાનું આયોજન થયું એમાં મહામંડલેશ્વરો, પછી સંત મહાત્માઓ બધા જે ઉપસ્થિત હતા, ભાગવત આચાર્યો ઉપસ્થિત હતા. એમની વચ્ચે સમાજમાં ધર્મસભાનું આયોજન આમ તો એ જ હોય કે સમાજમાં લગતું નાની મોટી કોઈ અવ્યવસ્થિત પ્રવૃત્તિ હોય તો એને વ્યવસ્થિત કરવી. તો અત્યારે જોવા જઈએ તો સમાજમાં એક તો એક માગ છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર થાય. એટલે અમે એક ઠરાવ ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાનો ઠરાવ કર્યો છે. પછી સનાતન ધર્મમાં આપણા જેટલા પણ આપણા બધા જે અલગ અલગ જ્ઞાતિ આવે છે હિન્દુ સમાજની, એ હિન્દુ સમાજની જ્ઞાતિઓની જે દીકરીઓ છે એમને લવ જેહાદના નામે ફોસલાવવામાં આવે છે છોકરીઓને, અને કઈ રીતે ઘણી બધી દીકરીઓ લવ જેહાદમાં ફસાય છે. આવી દીકરીઓ લવ જેહાદમાં ફસાય નહીં એના માટેનો પણ એક અગત્યનો છે કે એવી કમિટી બનાવી અને એવી વોચ રાખે કે કોઈ આવી દીકરીઓ કોઈ આવા વિધર્મીઓના હાથે ફસાતી હોય તો એને બચાવી. એટલે આવો એક એન્ટ્રન્સ છે.
જી
અને એના પછી એક મહત્વનો બીજો ઠરાવ અમારો દરેક સમાજ માટે એવો છે કે દરેક સમાજના કોઈ પણ સમાજના દીકરા હોય કે દીકરીઓ હોય, પણ જ્યારે દીકરીઓના વાલીને મોટી ચિંતા સતાવતી હોય છે, કારણ કે દીકરી મોટી થતી હોય અને કોઈને કહ્યા વગર કે પૂછ્યા વગર સીધા Love Marriage કરીને પછી ભાગી જાય અને ઘેર લેટર પહોંચે કે ભાઈ દીકરીએ લગ્ન કરી લીધા છે અને વકીલની નોટિસ જાય ત્યારે મા બાપને મોટી ફાળ પડતી હોય છે કે ભાઈ આટલી મોટી દીકરીને કરી અને એને વ્યવસ્થિત ભણાવી, સારું એજ્યુકેશન અપાયું અને એમને કહ્યું પણ નહીં ને આવું પગલું ભરી લીધું. તો એની અંદર બ્રહ્મ સમાજનો બહુ મોટો આ ઠરાવ છે જે દરેક સમાજના વાલીને કામમાં આવે એવો ઠરાવ છે. કે આ ઠરાવની અંદર અમે એવો નિર્ણય લીધો છે કે સનાતન ધર્મ પ્રમાણે જે હિન્દુ પદ્ધતિથી જે મેરેજ થાય છે એ મેરેજનું એક એફિડેવિટ જે છે એ રજૂ કરવું પડતું હોય છે મેરેજ સર્ટી લેવા માટે, કે ભાઈ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તમારા મેરેજ થયેલા છે કે નથી થયેલા. તો એની અંદર જે પૃષ્ઠિત જે એનું ફોર્મ હોય છે, પરિશિષ્ટ ફોર્મ, એની અંદર બ્રાહ્મણનો સહી સિક્કા વગેરે બધું જોઈતું હોય છે અને એના દ્વારા બધી પ્રોસેસ પાર પડતી હોય છે. તો અમે મહત્વનો એવો ઠરાવ લીધો છે કે મા બાપની સંમતિ ન હોય અને ઘરેથી ભાગીને કોઈ જોડું આવેલું હોય તો એવા કોઈ પણ દીકરા દીકરીના બ્રહ્મ સમાજ દ્વારા લગ્ન કરાવવા નહીં, કોઈ પણ બ્રાહ્મણ એના લગ્ન ન કરાવવા. અને જો કોઈ પણ બ્રાહ્મણ એવા લગ્ન કરાવશે તો સમાજને ખબર પડશે કે આ બ્રાહ્મણે મેરેજ કરાવ્યા છે, એમના વાલીની ફરિયાદ આવી અથવા તો કોઈની પણ ફરિયાદ સમાજમાં નોંધાશે તો બ્રહ્મ સમાજ તરફથી એ બ્રાહ્મણ ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
એટલે આ એક મહત્વનો જે ઠરાવ છે એ બ્રહ્મ સમાજે પસાર કર્યો છે.
બિલકુલ રાજેશભાઈ, બિલકુલ રાજેશભાઈ, આ સરાહનીય ઠરાવ જે પસાર કરવામાં આવ્યો છે, બ્રાહ્મણ આગેવાનો એને આવકારી રહ્યા છે, મોટી વાત કહેવાય. પરંતુ મારે એ જાણવું છે કે અન્ય સમાજ માટે આ જે ઠરાવ છે, આ જે નિર્ણય છે, એ કેટલો કારગર સાબિત થશે? કારણ કે અન્ય સમાજ, પછી પટેલ સમાજ હોય કે અન્ય કોઈ સમાજ, ઘણા એવા મંચ પરથી આગેવાનો કહી ચૂક્યા છે કે દીકરી સમાજમાં જ લગ્ન કરે, અન્ય સમાજમાં ન જાય.
હા, તો એ તો સારું જ છે ને, સમાજમાં લગ્ન કરે અને અન્ય સમાજમાં ના જાય તો એ તો વધારે સારું છે. પણ આ તો મેન કોઈ પણ સમાજની દીકરી હોય બેન, આજે હિન્દુ સમાજમાં કોઈ પણ સમાજ હોય, પણ એની જ્યારે એ દીકરી ભાગીને લગ્ન કરે છે અને એના મા બાપને જાણ નથી કરતી અને એ રીતે લગ્ન થતા હોય છે, તો એના કારણે માતા પિતાની પરિસ્થિતિ બહુ મુશ્કેલીવાળી થઈ જતી હોય છે. અને આ પરિસ્થિતિ એવી હોય છે કે સમાજમાં એમને કોઈને મોઢું બતાવવા જેવું પણ નથી રહેતું. તો આ પ્રશ્ન ન બને એના માટે જ એક એવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે કે કોઈ પણ લગ્ન જે છે બ્રાહ્મણ વગર લગ્ન થવાના નથી. તો બ્રાહ્મણ એવા લગ્ન જ ના કરાવે તો આગળ એ પ્રશ્ન જ ના બને, એટલે એટલા માટે જ મહત્વનો ઠરાવ લેવાયો છે.
જી જી રાજેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે.